અંકલેશ્વર સસ્તા અનાજની દુકાનદારો દ્વારા નવેમ્બર માસ ચલણ નહીં ભરવા આવેદનપત્ર પાઠવ્યું હતું. નવેમ્બર માસમાં અનાજ વિતરણથી અળગા રહી વિરોધ નોંધાવશે. અંકલેશ્વર તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જ્યારે રાજ્ય સરકાર દ્વારા પડતર પ્રશ્નોની માંગણી નહીં સંતોષતા 1 નવેમ્બરથી પંડિત દીનદયાળ સરકારી અનાજ ભંડારની દુકાન સંચાલકોની હડતાળ ઉપર ઉતરશે. પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર એફપીએસ અંકલેશ્વર તાલુકા શોપ એસોસિએશન દ્વારા આગામી નવેમ્બર માસમાં જથ્થાના ચલણ નહીં બનાવવા તેમજ 1 નવેમ્બર 2025થી વિતરણથી અળગા રહેવા અંગે અંકલેશ્વર મામલતદાર લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું. પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર એફપીએસના રાજ્યના એસોસિએશન દ્વારા ગુજરાત સરકાર તેમજ પુરવઠા મંત્રી તેમજ સંબંધિત અધિકારીઓને તેમની વિવિધ પડતર માંગણી અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ ન આવતા હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. તેમના દ્વારા મુખ્ય રજૂઆતમાં કમિશન દરમાં વધારો, ઈ-પ્રોફાઇલમાં તકેદારી સહાયકોનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ અને સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશન પરિપત્ર રદ કરવા, સમયસર કમિશન ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોના નિરાકરણોની માંગણી કરી છે. જે માંગણી ઓક્ટોબરના અંત સુધી માસ જો ના સંતોષાય કે કોઈ વચગાળાનો માર્ગ ના નીકળશે તો 1 નવેમ્બરથી અનાજ વિતરણથી અળગા રહી વિરોધ નોંધાવશે તેમ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર એફપીએસ અંકલેશ્વર તાલુકા શોપ એસોસિએશન પ્રમુખ ભાવસિંગ વસાવા અને ઉપપ્રમુખ નગીન વસાવાએ જણાવ્યું હતું. તેમજ તેમના વડપણ હેઠળ અંકલેશ્વર મામલતદારને લેખિત આવેદનપત્ર પાઠવી લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી.
અંકલેશ્વર તાલુકા એફપીએસ પ્રમુખ ભાવસિંહભાઈ વસાવા તથા અમે દુકાનદારો સૌ આજે સસ્તાના દુકાનદારોએ અંકલેશ્વર મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને અમારી માંગણીઓ વિશે જાણકારી આપી છે, આવેદનપત્ર સુપ્રત કર્યું છે. સરકાર દ્વારા અમને વારંવાર રજૂઆતો કરવા છતાં, લેખિત મૌખિક છતાં અમારી 20 જેટલી માંગણીઓ છે એ સરકારે આજ સુધી અમારી પૂર્ણ નથી કરી. એ બાબતે હવે ગુજરાતના બે એસોસિએશન જે છે અમારા સરકાર સસ્તાના દુકાનદારો બંને આંદોલન, બંને સરકારના પ્રમુખશ્રીઓ શ્રી પ્રહલાદભાઈ મોદી અને શ્રી રાજભાઈએ આ અસહકાર આંદોલન 3ના ભાગરૂપે અમે 1 નવેમ્બરથી તમામ સસ્તાના દુકાનદારો, ગુજરાતના જે 17,000 દુકાનદારો છે એ લોકોએ આંદોલનનું સહકાર અસહકાર આંદોલન ચાલુ કર્યું છે. જેથી કરીને અમારી સરકારમાં જે અમારી 20 રજૂઆતો છે, સરકાર એના પર ગંભીરતાથી ધ્યાન આપે અને આને તાત્કાલિક નિવેડો લાવે એવી અમારી સૌ દુકાનદારોની માંગણી છે.